નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું એક નવા એપિસોડમાં. આવી ગયા છીએ તમારી સમક્ષ એક નવી સ્ટોરી લઈને. તો ચાલો શરૂથી શરૂઆત કરીએ. માડી તારું કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો. શીર્ષક પંક્તિ શ્રી અવિનાશ વ્યાસ. શરદ પૂનમની રમઝટમાં સાંજી સંસરેલી કંકુ શરદ પૂનમેની રાતે ધબકતા ઢોલે કિશન લાઇટના અંજવાળે કંકુને પરણી સૂરજ જ્યારે ઉદય ગામના પટેલવાસમાં તેના ખોરડે જાનૈયા સાથે આવ્યો ત્યારે તેની વિધવા મા સવિતા હર્ષથી ગાંડી થઈ ગયેલી. ઘડીક આભમાં શરદ પૂનમનો ચાંદ જુએ તો ઘડીકમાં ઘૂંઘટની આડમાં સંતાઈ રહેલ કંકુના ચહેરાની રોનક ફાનસના દીવડે માણે. પાડોશીઓની સૌભાગ્યવતી મહિલા જ્યારે આ તાજા પરણેલા જોડાને પોખી રહ્યા હતા ત્યારે સવિતાએ તગારું માથે મેલી ગામ આખાને અડધી રાતે પતાસા વહેંચેલા. ગરીબ પિયરિયામાં ઉછરેલી મા વગરની કંકુ આજે પરણીને સાસરે આવી ત્યારે સૂરજના ખોરડે એક નવો ઉજાસ ઉમટી ચૂક્યો હતો અને કંકુના માથે રહેલો લાલચટક કુમકુમના ચાંદલાથી સૂરજના જીવનમાં સુખની સવાર પડી હોય એમ સવિતા અને તેના પાડોશીને લાગતું. કંકુ પોતે સૂરજ કરતાં 10 વર્ષ નાની, પણ સમજદારીમાં અને સાહસમાં તેનાથી એક પગ આગળ. લગ્ન પછી બીજા જ દિવસથી તેણે ઘરના બધા કામો પોતે સંભાળી લીધા. એટલું જ નહીં, તેણે ગાયો દોહવાથી માંડીને ખેતરના કામમાં પણ સૂરજને ખભે ખભો મિલાવી મદદ કરવી શરૂ કરી. ગામવાસીઓ જોઈને ચકિત થઈ ગયા કે આ નાની ઉંમરની છોકરી અને શું સરસ રીતે આખું ઘર ચલાવે છે, તે કેવી રીતે સૌને આનંદમાં રાખે છે. સવિતાને આરામ આપતી, તેમને કામ કરવા ન દે. સાંજના સમયે મંદિરમાં આરતી ટાણે તે તેની સાસુનો તેનો હાથ પકડી મંદિરે દર્શન કરાવે અને રાત્રે હરિભજન કરી છેલ્લે સૂઈ જાય. આખો દિવસ વેતરું કરે એ તો ઠીક, પણ તેના ગોરા હાથથી ગોબરના છાણા થાપતા અચકાતી નહીં. સદા હસીને પડોશીને પણ મદદ કરે. જોત જોતામાં કંકુ પટેલવાસ ફળિયાની માનીતી થઈ ગઈ. સમય ગુજરતો ગયો. આખો દી ઘરના કામ કરે. વરસ દિવસમાં સૂરજના ખોરડાની રોનક બદલી નાખી. સરસ મજાનું લીપેલું આંગણું અને એટલી જ મજાની રંગોળીથી રોજની સજાવટ. વહેલી સવારથી ગાયોનો ચારો આપવાથી શરૂ કરી સૂરજને બપોરનું ભાથું આપી આવે. આજુબાજુના લોકોનું દળણું દળી આપે. કંકુ કંઈ ભણેલી નહીં, અક્ષર એટલે કાળી ભેંસ સમજે, પણ કોઠાસૂઝ વિશાળ. આવા સુખમાં સવિતાએ તેની સુવાવડ પોતાને ખોરડે સાસરિયામાં જ કરાવી ત્યારે તે ભાવવિભોર થયેલી. બીજી દિવાળી આવી ત્યારે તો કંકુએ જોડિયા બાળકને તે જન્મ આપી ચૂકી હતી. સૌ કોઈને પરાણે વહાલા લાગે તેવા હસતા ખેલતા તેની બંને આંખના રતન જેવા તેના દીકરા. સવિતાનો ખોળો ખોળે આખો દિવસ ખેલતા અને તેને ભીની કરતા. સવિતા ભાવભર બની કંકુની સોગાદને નવી પેઢીના પ્રતિનિધિ ગણતી. મા વગરની કંકુને માનો પ્રેમ પિયરમાં તો નસીબ હતો જ નહીં. જિંદગીમાં પહેલીવાર સવિતાની હેત સવર્ણીથી ભીંજાઈ રહી હતી. કંકુ કાર્યશીલ અને પ્રેમાળ બની રહી. ભલે એ ભણેલી ન હતી, પણ એના કોઠાસૂઝ, સુધરણો અને સમજદારીના કારણે લોકો એના અને સૂરજના દાંપત્યને લક્ષ્મીનારાયણ કહી સંબોધતા. ખેતરેથી સાંજે સૂરજ ઘેર આવે ત્યારે નહાવા માટે ગરમ પાણી તૈયાર જ હોય. કંકુના પગલાંથી સાંપડેલી શાંતિથી સૂરજના ચહેરા પર એક ગર્વભર્યું સ્મિત રહેતું હતું. ઈશ્વરે એના જીવનમાં સાચું સાત રંગનું ઇન્દ્રધનુષ રચ્યું હોય તેવો આભાસ થતો. દિવસો સપનાઓ જેવા વીતી રહ્યા હતા. સૂરજ અને કંકુના જોડિયા બાળક હવે ધીમે ધીમે પગ પર ઊભા થવા લાગ્યા. ઘરમાં ખુશી હતી, ગામમાં શાંતિ હતી. કંકુ, તેનું ઘર, ખેતર અને બચ્ચાં, એ ત્રણ ખૂણાની ભ્રમણકક્ષામાં એ પોતાને પૂર્ણ અનુભવી રહી હતી. અને સૂરજ તો એ એવો મોજીલો હતો કે જેના કપાળ પર સદાય પ્રસન્નતા અને હાથે સદા કામ. ઉદય ગામનો કોઈ તરાપ પડતો કે ઝઘડો થતો, એ આગળ પડે, બધાને સમજાવવાનું કામ કરતો. બીજાની જમીન જાળવણીની કાચી ભૂલમાંથી તેને બચાવવાનું ચૂકતો નહીં. કામગરો એનો સ્વભાવ અને સૌનો માનીતો. હોળીની રાત અને અંધકારની શરૂઆત. પણ જીવનમાં સુખ કદી સ્થાયી રહેતું નથી. હોળીની સાંજ હતી. ગામના બે જૂથોમાં ઝઘડો થયો. દારૂ પીને ધીંગાણું કરતા લોકો વચ્ચે શાંતિ સ્થાપવા માટે સૂરજ પડ્યો. એનો ઉદ્દેશ સારો હતો, પણ નસીબ કઠોર. ઝઘડામાં ધક્કામુક્કીમાં તે ઘાયલ થયો અને દુર્ભાગ્યે એ સાંજે ઉદય ગામનો સૂરજ એવો તો આથમ્યો કે ફરી ઊગ્યો જ નહીં. ધીંગાણામાં સૂરજ ખપી ગયો અને પોતાનો જીવ ગુમાવ્યો. ફાગણ માસની પૂનમની રાતે ભલે સૌ માટે અજવાળી હતી, પરંતુ કંકુ માટે એ રાત એવી અંધકારમય બની ગઈ. જે પુરુષે તેને પ્રેમ આપ્યો, જેની સાથે જીવનના રંગીન સપનાઓ જોયા, એ પળમાં ખોવાઈ ગયો. કંકુના જીવનની આ રાત એવી હતી કે જેનું પ્રભાત ક્યારે ઉગશે તે કોઈથી કળાતું નહોતું. પોલીસ પટેલે ફરિયાદ માટે કંકુને કહ્યું ત્યારે રડતી આંખે તે બોલી, "સાહેબ, ફરિયાદથી મારો સૂરજ શું પાછો આવશે? મારે કોઈની ફરિયાદ નથી કરવી. ભગવાન બધાનું ભલું કરે." તેના આવા વલણથી ઉદય ગામમાં કાયમી શાંતિના બીજ રોપાઈ ગયેલા હતા. પટેલ સમાજના રિવાજ અનુસાર કંકુએ તેના લંબાયેલા વાળ ઉતારી નાખ્યા. તેના માથાની શેથીનું કંકુ હવે ખરી ચૂક્યું હતું. હવે એ વિધવા બની ગઈ હતી. એ કેવો અણગમતો તેના કપાળે લાગેલો સિક્કો, જે માત્ર લાગણીઓનો અંત નથી લાવતો, પણ સ્ત્રીના અસ્તિત્વ, તેની ઈચ્છાઓ પર લાગેલું એક તાળું હતું, જે તેની બાકી જિંદગી દયનીય બનાવી શકતી હતી. સ્વપ્ન વિહોણા, દિશાહીન ઝટકાના આ સમયમાં કંકુથી પણ સવિતા વધારે દુઃખી હતી કે તે પોતે વિધવા છે અને ભરથાર વગરનું જીવન કેવું તેનાથી તે વાકેફ હતી. હવે આ છોકરીનું શું? કંકુની નાની ઉંમર જોઈ અને એને ફરી એક જીવનસાથી માટે પ્રેરવા તેનું મન તેને પોકારી રહ્યું હતું. તેણે સૂરજની દોઢ મહિનાની લૌકિક ક્રિયા પત્યા પછી કંકુને પોતાની પાસે બોલાવી બીજા વિવાહ માટે વિનંતી કરી. હું એક ભવમાં બે ભવ કદાપી નહીં કરું, માં. શું હું તમને ભારે પડું છું? કંકુએ સ્પષ્ટ કહ્યું. જે પ્રેમ મને એક વખત મળ્યો તેને હું કેમ ભૂલી જાઉં? સૂરજની આ નિશાની મને જીવવાની પ્રેરણા આપશે. હું એની અણમોલ લાગણીઓને સાચવી મારો પ્રતિસાદ હું જીવનભર પાઠવતી રહીશ. અંધારામાં દીવો બની ઉગતી કંકુ સૂરજની યાદોથી પરિચિત ઘરમાં હવે કંકુએ પોતાના જીવનના નવા પાનાઓ લખવા શરૂ કર્યા. ખેતરે શેરડી લહેરાતી હતી. તેણે ખેતરના એક ખૂણે બેસી શેરડીમાંથી ગોળ, કેન્ડી, ગજક બનાવવાનું ચાલુ કર્યું. ગામના લોકો માટે એ મજૂરીનું કામ હતું, પણ કંકુ અને તેના પરિવાર માટે એ જીવન નિર્માણનો માર્ગ હતો. સરકારી હાટના લાગેલા મેળામાં તેના બનાવેલા ગોળ, ગજક અને કેન્ડી તથા મીઠાઈની પહેચાન શહેર સુધી પહોંચી ચૂકી હતી. ધીમે ધીમે સુખાકારી સુધરતી ગઈ. એણે વિચાર્યું, મારું દુ:ખ હવે મીટ્યું અને સાંપડેલ સુખ કેવળ મારું ન રહેતાં બીજાઓના જીવનમાં હું સુખનો પ્રકાશ ભરી શકું. એ વિચારો સાથે એ ઉદય ગામની અન્ય વિધવાઓના જીવનમાં પણ સુખનો ઉદય થાય તે હેતુથી તેઓને પણ પોતાના ગોળ, ગજક બનાવવાના કામમાં જોડાવા લાગી. જે મહિલાઓ ભવિષ્ય વગર જીવતી હતી, હવે તેમની આંખોમાં આશાની ઝાંખી જોવા મળતી. ઘણી મહેનત પછી એ કામ વધતું ગયું. ધીરે ધીરે એના ગોળ, ગજક અને વિવિધ શરબત અને કેન્ડી મીઠાઈ ગામના પાટિયા વટાવી શહેરમાં જવા લાગ્યા. કંકુ હવે માત્ર ગામ પૂરતી કે તેના ઘર પૂરતી કામકાજ કરતી સ્ત્રી નહોતી રહી, પણ એક ઉદ્યોગપતિ બની ચૂકી હતી હવે, જેની સહકારિતાથી તેણે પોતાની સાથે બીજા સેંકડો વિધવા કે ત્યક્તા મહિલાઓને ટેકો આપી તેઓનું જીવન પણ આગળ ધરાવે છે.
ધપાવે છે. કંકુ એક પ્રેરણા નામ. સમય બદલાયો. ગામના લોકો હવે કંકુને એક વિધવા તરીકે નહીં, પણ પોતાના ગામની દીકરી ગણતા. એક એવી દીકરી કે જેની કથનીથી લોકોની નિરાશામાં આશાનો સંચાર રેલાવતા હતા. કંકુના ગામ ઉદ્યોગમાં હવે માત્ર ઉદયગામ નહીં, પણ આસપાસના ગામની સેંકડો વિધવા મહિલાઓ રોજગારી મેળવે છે. એ હવે માત્ર ઉત્પાદક નહીં, પણ સમાજસેવી બની હતી. એણે શિબિરો શરૂ કરી મહિલાઓ માટે સ્વસ્થ જીવનશૈલી, ભાષા શિક્ષણ અને આત્મનિર્ભર થવા માટે માર્ગદર્શન આપવા લાગી. બરાબર 10મા વર્ષે હોળીના દિવસે ઉદય ગામે કંકુ કીર્તિ દિવસ ઉજવાયો. ત્યારે આખાય ગામમાં વીજળીના દીવા ટમટમતા હતા અને કંકુની જાળવણીથી ખખડધજ સવિતાબા ગામની મહિલાઓને કહી રહ્યા હતા, "જુઓ બહેનો, વિધવાપણું અંત નથી, એ એક નવા જીવનની શરૂઆત છે. જ્યારે કંકુ માથેથી છૂટી જાય, ત્યારે અજવાળાની દિશામાં ફરી તિલક બનીને પાછું ઊગી શકે." મારી કંકુ એટલે શ્રી અને સરસ્વતીનું સ્વરૂપ. તેણે પોતે ઊગીને બીજાના જીવનમાં પણ સૂરજ ઉગાડ્યો. એ માત્ર એક સ્ત્રી નથી, એ તો આશા, હિંમત અને સશક્તિકરણનું પ્રતીક છે. મારી કંકુનો સૂરજ તો ક્યારેય આથમ્યો જ નથી. સારાંશ: કંકુ એક અનોખી યાત્રા, વિધવાપણાના અંધકારમાંથી ઉજાસ સુધી. શરદ પૂનમની રમઝટમાં સાંજી સસરેલી કંકુ જ્યારે ઉદયગામના સૂરજ માટે પરણે છે, ત્યારે જીવનની દરેક ભીત પર આશાની રંગોળી ઝળહળી ઉઠે છે. પરંતુ એક હોળીની રાતે અચાનક જ તેના સૂરજનો જીવનનો દીવો બુઝાઈ જાય છે. વિધવાપણાની કાળરાત્રિ કંકુના જીવનમાં છવાઈ જાય છે. આ વાર્તાની કંકુ બેજોડ છે, જે તેના માથેથી કંકુનું તિલક છૂટી પડ્યા પછી પણ તૂટતી નથી. પોતાની વિધવાપણાની વ્યથાને અવસર બનાવી અન્ય મહિલાઓના જીવનમાં પ્રકાશ ફેલાવતી યાત્રા છે. જેવો ગુમાવેલ સૂરજ કંકુના મન મંદિરમાં ઉગે છે, એમ જ ને બીજી મહિલાઓ માટે પણ આશાનો ઉદય બની ઊભી થાય છે કંકુ.